ફાઇનલી અમે અહીં આવી ગયા છીએ મહાકાળી મંદિરમાં. જોઈ શકો તમે નજારો. અમે બધા મિત્રો સાથે આવી ગયા છે ને હવે અમારે ઉપર જવાનું છે. પેદલ યાત્રા અમારે કરવાની છે. હવે અમે અહીંથી હવે ઉપર જશું તો અમે તમે આગળ બતાવી જશું નવા નજારા.
જોઈ લો ગાઈસ, અમે ફાઇનલી આવી. જોઈ લો મિત્રો, અમારા ચાર સાથીદાર બધા ચાલી રહ્યા છે ઉપર મહાકાળી ટેમ્પલ મંદિરે.
રસ્તો પહેલા પેલી બાજુ હતો, આઈકનથી અમે ચડેલા હતા. આ બાજુ નવો રસ્તો બનાવ્યો. વાતાવરણ મસ્ત અમારું, બાકી નજારો છે હોય જોઈ લે પાછળ.
આપણે પહેલી વાર આવ્યા એટલે આ મોબાઈલ
જોઈ લો મિત્રો, પાછળનો નજારો પણ અદ્ભુત છે. ત્યાં નીચે ગામ છે.
આપણે વિડીયો ઉતારવા આવ્યા.
ભાઈ જોઈ લો, અમારા દિલીપભાઈ, નીતિનભાઈ. ફાઇનલી
ચલો ફિર ઉધર.
ચલો, આ સામનેનો રસ્તો છે. અમુક બાઇક લઈને પણ જઈ રહ્યા છે, પણ અમે ચાલતા જઈએ છીએ
મિત્રો, સુંદર ગામ છે ઉમરેચા. ઉમરેચામાં અમે આવી ગયા છે કાળકામાના મંદિરે. હિતેશભાઈ, દીપકભાઈ અને નિકેશભાઈ અને કરશનભાઈ તણે ચાલતા જઈ રહ્યા છે.
મહાકાળી મંદિરે. ત્યાં ચાલતા જઈએ છીએ અને ચાલતા જઈએ, બાઇક લઈને જઈએ છીએ, પણ અમે બાઇક લઈને નહીં ગયા.
મારો ભાઈ અમારા કરશનબા બે અમે.
કરશનભાઈને ચાલુ નથી, પરણે છે, હેડતા કરે છે.
ચલો
ફોટા પાડવા ઉભા રહ્યા છે. થાક લાગ્યો હિતેશભાઈ?
થાક જબરો લાગે છે,
હજી તો થોડું જ ચડે છો.
હજી કે તો બાકી છે. ત્યાં જઈને તમને મહાકાળી ટેમ્પલનું મંદિર બતાવશું અને ત્યાંનો નજારો બતાવશું મિત્રો. તાજો અમે ચાલતા પગ યાત્રા જઈએ છીએ.
જોતા.
દીપકભાઈ ત્યાં વિડીયો બનાવી. તો મુકેશભાઈ, સામનેનો રસ્તો બતાવજો કે ચાલતા જો એટલે આવું હોય.
હા,
હેડો દિલીપભાઈ, હેડો હવે. ચલો ગાઈસ, ઉપરના અર્ધમાં આવી ગયા હવે. માતાજીનું નામ લઈને મહાકાળી મહાકાળી કરીને ઉપર આવી ગયા.
ચલો.
કરશનભાઈ બહુ થાકી ગયા છે. કરશનભાઈ ના બેટરી લો થઈ ગઈ છે ભાઈ. મિત્રો, કરશનભાઈને નથી ચાલુ પણ પરણે એમને હેડતા કર્યા છે.
કરશનભાઈ થાકી ગયા છે, એમનાથી ચલાતું નથી. અમે આટલા આવી ગયા છે, હવે થોડું જ બાકી છે. હવે થોડી મિનિટમાં આપણે ઉપર માતાજીના મંદિરે પહોંચી જશું.
હા,
દીપકભાઈ,
હજી થાક નહીં લાગ્યો મને
હા, અમને થાક નથી લાગ્યો, એમને થાક લાગ્યો છે.
પ્લાન લાગે છે ને. અમે હવે ધીરે ધીરે ઉપર ચડીએ છીએ. નજારો જોરદાર છે.
પબ્લિક બહુ આવે છે મિત્રો જોવા જોવાનું સ્થળ બહુ સારું છે જોવાનું.
ના પેલા લોકેશન પણ જોરદાર છે મિત્રો. ફરવા લાયક સ્થળ. લઈ લે ભાઈ.
ફોટા પાડવા છે.
ઠંડો ઠંડો પવન, એકદમ સૌંદર્ય વાતાવરણ, જોરદાર નજારો લાગે, જોરદાર નજારો મિત્રો. જોઈ લો, નેચે ગામડું છે. અમે ઉપર આયા મંદિરે, થોડું બાકી છે. નીચેનો નજારો એકદમ મસ્ત સુંદર, જોરદાર લાગે. તો હોવાના ભોખરા તો દેખાતા નહીં, એટલા ધુમ્મસ વાતાવરણ થઈ ગયું મુકેશભાઈ, જોરદાર લાગે નજારો.
હા, સુંદર છે મિત્રો, જોઈ શકો છો. આવું ચોમાસામાં જોવા મળે છે અહીંયા. નિકેશભાઈ અને કરશનભાઈ તો ચાલતા થઈ ગયા છે.
અમાર કરશનભાઈ થાકી જઈ, થોડા હેડી ને એટલે થાકી જઈ અમાર કરશનભાઈ ભાઈ. ચલો મિત્રો, ઉપરનો નજારો તમને બતાવીએ અમે જઈને હવે મહાકાળી મંદિર, બરોબર? ચલો
અડધમાં આવી ગયા છે, મંદિર આવી ગયું છે હવે.
મહાકાળી મંદિરમાં અડધા આવી ગયા છીએ અને લોકેશન જોરદાર છે, નજારો પણ મસ્ત છે. જોઈ શકો છો આમાં નીચે.
અમારા દિલીપભાઈ, અમારા મુકેશભાઈ. મુકેશભાઈ, જેવો નજારો લાગે તમને?
ખૂબ સુંદર ને ખૂબ અદ્ભુત. આવું તો બીજી જગ્યા હોય ના, આવો તો મન ખુશ થઈ જાય.
અમારું મિની પાવાગઢમાં મહાકાળી ટેમ્પલ ભોખરા વિસ્તાર છે. રસ્તો થોડો બહુ અઘરો છે મિત્રો, પણ થોડી મજા આવશે મિત્રો, ફરવાની મજા આવશે. અમારા દિલીપભાઈ કંઈક ફોલોવર્સ મળ્યા તે એમને બતાવી છે. ને અમારા મુકેશભાઈ, મુકેશભાઈ જેવો ઠંડો પવન આવે એકદમ.
એકદમ ઠંડો પવન.
દિલીપભાઈ જેવો નજારો લાગે એકદમ. અમારા બે મિત્રો, અમારા બે મિત્રો જોરદાર બેઠા છે. પવન ને ઠંડો ઠંડો પવન નીકળે, જેવો પવન આવે.
ફાઇનલી મિત્રો આવી ગયું છે, બાકી છે. અમે થાકી ગયા છીએ. તો ચલો.
ચલો ભાઈ, અમારા દિલીપભાઈ કીધું જબરું વાતાવરણ છે. અમારા નીતિનભાઈ એકદમ અતિશય પવન સારો અને લોકેશન બી જબરું સારું છે ભાઈ મિત્રો. તો અવશ્ય તમે આવજો મહાકાળી મીની પાવાગઢ મંદિરે. ના ગાઈસ, જોઈ શકો અમારા મુકેશભાઈ. મુકેશભાઈ, કેવું લાગે તમને? અમારા કરશનભાઈ, કરશનભાઈ આ મૂકું તાકજો થોડા.
દિલ ખુશ થઈ ગયું.
ના અમારા દિલીપભાઈ, દિલીપભાઈ કેવું લાગે આમ? થાક લાગ્યો નહીં લાગ્યો? મહાકાળી નો બોલો ના બોલો જય શ્રી મહાકાળી માત કી જય. મિત્રો ગાઈસ જુઓ, ઠંડો પવન એકદમ વાયરો મસ્ત આવે. ના લોકેશન જબરું. નીતિનભાઈ, આ કેવું લાગે તમને?
મસ્ત ભાઈ.
હા, જન્નત. મુકેશભાઈ, સ્વર્ગ જેવું લાગે નો? દિલીપભાઈ આમ એક નંબર. ભાઈ જો ગાઈસ, એકદમ મજા આવે એરિયા. ના મિત્રો, અવશ્ય આવજો મીની પાવાગઢ મંદિર મહાકાળીનું જોવા માટે. ભોખરા વિસ્તાર છે, અવશ્ય આવજો. લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા કોમેડી કન્ટેન્ટ આવતા રહેશે. ચલો આગળ જગ્યા. ગાઈસ, ઉપર જઈને તમને બીજો નજારો બતાવીએ. સાથીદારો બધા નીકળી ગયા છે. હવે અમે ફાઇનલી મંદિર ઉપર જઈ રહ્યા છીએ. અમારા નીતિનભાઈના કોકનો ફોન આવ્યો તે વાતો કરી.
હમ
દિલીપભાઈ અમારે થાકી ગયા, મુકેશભાઈ થાકી ગયા, અમારો મેન માણસ એવા કરશનભાઈ વધારે થાકી હો હાલમાં.
મંદિર હવે આવી ગયું, નજીક જ છે. પબ્લિક પણ બહુ છે. જોરદાર નજારો ઉપર તો. તમે ઉપર જઈને બોલો શ્રી મહાકાળી માં.
માત કી જય. ગાઈસ, જોઈ શકો છો તમે, એકદમ લોકો ત્યાં બેઠા છે.
જોઈ લો,
તો ફાઇનલી અમે મિત્રો હવે મીની પાવાગઢ મંદિરે આવી ગયા છીએ. હવે ઉપર જઈ રહ્યા છીએ. ઉપરનો નજારો જોઈને તમને બતાવશું કે ઉપરનો નજારો કેવો છે મિત્રો.
જોઈ શકો છો મિત્રો, આ ઉપરનો નજારો છે, આ ઉપરનો
ભાઈ ગાઈસ, ઉપર આવી ગયા ફાઇનલી અમે
જોઈ શકો છો. અમારા બધા મિત્રો આવી રહ્યા છે.
મીની પાવાગઢ ઉપર. ફાઇનલી અમે મંદિર ઉપર આવી ગયા છીએ અમારા મિત્રો સાથે, મુકેશભાઈ, નીતિનભાઈ, કરશનભાઈ બધા સાથે આવી ગયા છીએ.
હમ
ઉપરનો નજારો બતાવીએ.
આ શંકર ભગવાનનું મંદિર છે મિત્રો, કામકાજ ચાલુ છે હજી. જોઈ શકો છો, શંકર ભગવાન મંદિર છે, હજી કામકાજ ચાલુ છે. પબ્લિક પણ બહુ આવે છે. જોઈ શકો છો આ ઉપરનો નજારો મિત્રો. આ શંકર ભગવાનનું મંદિર છે.
જી કામકાજ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો. મેં આવી ગયા ફાઇનલી, અમે મહાકાળી મંદિરમાં આવી ગયા છીએ. જોઈ શકો છો ઉપરનો નજારો, જોઈ શકો છો મંદિર ચાલુ છે કામકાજ. અમારા ઇતિહાસમાં બધા જ ચાલુ થઈ ગયા છે. અમે બધા હવે અમે ઉપર જઈ રહ્યા છીએ. જોઈ શકો છો મિત્રો, આ ધર્મશાળા છે, આ ધર્મશાળા છે મિત્રો, આ ધર્મશાળા છે મિત્રો. મહાકાળીનું મંદિર બની છે. મિત્રો સાથે બધા આવી ગયા છીએ, જોઈ શકો છો. ફાઇનલી અમે દર્શન કરી.
શું નજારો છે હિતેશભાઈ, એટલું મસ્ત નજારો.
મિત્રો, અમે મહાકાળી મંદિરે આવી ગયા છીએ ના પછી અંદરનો નજારો બતાવીએ. નીતિનભાઈ, જેવું હો? જુઓ મિત્રો, મહાકાળી મંદિરે ફાઇનલી અમે આવી ગયા, તો તમને બતાવીએ.
જોઈ શકો મિત્રો આ નજારો, ઉમરેચા મહાકાળી મંદિર ટેમ્પલ જોરદાર છે. અમારા બધા મિત્રો છે, અમે આવી ગયા હતા મિત્રો.
ફાઇનલી અમે મંદિર ઉપર આવી ગયા. અદ્ભુત નજારો, એકદમ સૌંદર્ય વાતાવરણ, પહાડી વિસ્તારમાં મજા આવી છે મિત્રો. એકદમ અવશ્ય મહાકાળી મંદિરે તમે આવજો બધા, બહુ સુંદર વાતાવરણ છે.
પાવાગઢ મહાકાળી મંદિર મિની ટેમ્પલ કહેવાય છે, ગામ ઉમરેચા. મિત્રો, આ મંદિર જોઈ શકો છો. તો મિત્રો, આ બાજુ મહાદેવનું મૂર્તિ બનાવી છે, જોઈ શકો છો તમે.
જો મા ગાઈસ, મહાકાળી મંદિરનું ધજા ફરકે છે પવનનાથી, જોરદાર નજારો છે. અમે થોડું ઝૂમ કરીને બતાવશું મિત્રો તમને. ગાઈસ, ફાઇનલી અમારા મિત્રો સાથે અવશ્ય અમે મંદિરે આવી ગયા છે. તમને જોઈ લો મિત્રો, નીતિનભાઈ કેવું લાગે આમ એકદમ. દિલીપભાઈ, તમને જેવો નજારો લાગ્યો?
એક નંબર સ્વર્ગ છે, સ્વર્ગ સ્વર્ગ.
એક નંબર ને આવું જગ્યા કોઈ જગ્યા જોવા નહીં મળે મિત્રો, એકદમ મસ્ત છે.
ના અમારા કરશનભાઈ, ચેવી મજા આવી તમને અમારા અંગાત? થાક ઉતરી ગયો ને મંદિરે? બસ બસ, થાક ઉતરી ગયો ને. અમારા દિલીપભાઈ, જોરદાર નજારો, એક નંબર. હવે અમે થોડી વાર ફરશું, પછી તમને બીજું અવશ્ય બતાવવા જેવી વસ્તુ અવશ્ય બતાવશું. તો તમે જોઈ શકો છો ગાઈસ, એકદમ કોરે મોટો પહાડ વિસ્તાર છે. જોઈ લો મિત્રો, થોડું ઝૂમ કરીને બતાવી દઈએ થોડું થોડું. દેખી લો મિત્રો, એકદમ સૌંદર્ય વાતાવરણ, વાદળછાયું વાતાવરણ છે.
ફાઇનલી અમે હવે ભેળ બનાવવા ચાલુ કરી રહ્યા છીએ. હવે નાસ્તો વાસ્તો મારા મિત્રો બધા જોઈ શકો તો
સમાવેશ છે. દીપક બ્લોગ પર દીપકભાઈ, જો અમે જગ્યા ખોલી લીધી છે, આ જગ્યામાં બ્લોગ
એ બે જણા હાથ ખેંચો હવડો હવડો.
મસ્ત ભેળ બનાવવાની છે.
બોરે આવો રાખ.
ભેળ નાસ્તો કરવા માટે.
અમે બોખરા વિસ્તારમાં આવી ગયા છીએ. જોઈ શકો છો મિત્રો, અમારા બધા ભાઈઓને બધા નીચે જોરદાર નજારો છે.
હા ભાઈ, તે ફેંકી
અમારા
બોલે ચડવા તો દેવો સર.
પણ
આવી જાય, આવી જાય, આવી જાય રાગ રાગ અમારા દિલીપભાઈ ઉપર. આ અમારા નીતિનભાઈ, આ કરશનભાઈ. અમારે ભેળનો બનાવવાનો હવે ટાઈમ થઈ ગયો ગાઈસ, કે ભૂખ લાગી એના લીધે.
બહુ ભૂખ લાગી મિત્રો.
જોરદાર ભૂખ લાગી, ત્રણ વાગી ગયા ભાઈ.
તો હિતેશભાઈને એવું બધું સાધન સામગ્રી બહાર નીકાળી રહ્યા છે.
જોઈ લો ગાઈસ, તપેલું
અમારે
રૂમાલથી સાફ કરી દઈએ.
તપેલું.
હિતેશભાઈ ડુંગળી વાટી રહ્યા છે અને અમારે બનાવવાની છે ભેળ. તો ભેળ માટે ડુંગળી વાટી રહ્યા છે હિતેશભાઈ.
હા ગાઈસ, જોઈ લો, બનાવવાની છે મજબૂત,
એક નંબર બનાવજો હિતેશભાઈ,
એક નંબર, એક નંબર. જો આ ડુંગળી કાપવાનું ચાલુ હાલ, પછી ટોમેટું, મરચો બધું કાપીને પછી ફાઇનલી તમારી અમારી બનાવેલી ભેળ તમને બતાવીએ.
દેખાડી. હિતેશભાઈ ભેળ બનાવીશ તો તમે જોઈ રહ્યા છો, પણ કઈ જગ્યા પર બેઠા છે એ તમે જોઈ શકો છો.
હા મિત્રો, જોઈ લો.
આ બધી જગ્યા તમે જોઈ શકો, આવી જગ્યા ક્યાંય જોઈ નહીં હોય. નિકેશભાઈ ક્યાં બેઠા છે, દીપકભાઈ ક્યાં બેઠા છે, અને આ જગ્યા જોઈ શકો એક પથ્થર છે અને આવા પથ્થર અહીંયા છે. તો પથ્થરની અંદર બખોલ છે ને, બખોલની અંદર બેઠા છે. જો મિત્રો, એક બખોલમાં બેઠા છે ચાર મિત્રો. અને કરશનભાઈ મરચાં ખાય છે, શું ખાય છે? કરશનભાઈને બહુ ભૂખ લાગી છે, હવે મરચાં નહીં છોડતા હવે. નિકેશભાઈ હસવું આવે છે બહુ. અને થોડો થોડો વરસાદ આવે છે એટલે અમે નીચે બેઠા છીએ અંદર બખોલમાં. આમ બખોલમાં બિલકુલ વરસાદ નથી આવતો.
એ બધું આવી ગયું.
બધું
શેભર ના જેવો તો શેભરે બતાવો.
એક નંબર ભેળ બનાવે છે. હલો મિત્રો, બધા મિત્રો ભેગા થઈને ભેળ બનાવી રહ્યા છે. હું આવો.
એ ભાજી નાખી. બસ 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 બસ. જો મુકેશભાઈ, એક નંબર ભેળ બનશે અમારી તો, સ્વાદિષ્ટ ભેળ કહેવાય.
હા,
પડી તો ઘણી.
દેશી ભેળ કહેવાય ને, દેશી મિત્રો, દેશી ભેળ કહેવાય.
હમ હું તો બોલું છું તો એટલે બંધ થો લે.
ના હે હે પડીકો હે, પડીકો પડે, ચિંતા ના કરો, પડીકો પડે.
સોસ લાયો કે નહીં લાયો?
આપણે સોસ બધું લાયા.
માપની મૂક્યો તો મને સોસ વગરનું આવી દેજો.
તમ
હમ ખાટું બોલે સોસ
સોસ વાળો આવે.
સોસ વાળો ના સોસ
મજા. એટલે આપણે પેલા ખાધું હતું કેવું લાગતું હતું, એટલે સોસ તો ને
એ તો એ વખત ખાધી હતી કે
તો આ એ વખત
હાલ ખા તો બાકી એક નંબર હશે. દેશી ભેળવાના સિંગ બધું હશે અંદર.
સિંગ લાયા. હમ
હા તો સવાલ સિંગ ના આવે બોલે.
સિંગ ભજીયા એમ.
રિફંડ લેજો ને.
ફાઇનલી મિત્રો, ભેળ એકદમ તૈયાર થઈ ગઈ છે અને બધાને સર્વ કરવાની સર્વ કરી રહ્યા છે. પીરસી રહ્યા છે દીપકભાઈ હિતેશભાઈને. તો પહેલાં નિકેશભાઈને આપશું અમે.
ભાઈ
નિકેશભાઈ, ટેસ્ટ કરો, ટેસ્ટ કરીને બતાવો કે કેવો ભેળનો ટેસ્ટ છે.
વાહ.
ભાઈ એક નંબર છે, સ્વાદિષ્ટ.
એક નંબર, એકદમ.
આવા પહાડી પહાડ વિસ્તારમાં, બોખરાવાળા વિસ્તારમાં આવો સાદો નાસ્તો ખાવાનો મજા આવે મિત્રો. માહોલ બસ
હિતેશભાઈને ભેળ આપી દઈ દીધી છે. હિતેશભાઈ ટેસ્ટ કરીને મને બતાવશે કે ભેળનો ટેસ્ટ કેવો છે. જોઈ શકો છો કેટલી સોફ્ટ દેખાય છે અંદરથી.
થોડી રાખતો એટલે આ મમરા છે ને અંદર ભેળસેળ કરી દઈએ બીજા. લે હા ભેગા કરી દેજે.
શકો છો ભેળ કેવી લાગે છે, ટેસ્ટ કરીને બતાડો.
મુકેશભાઈ જેવો ભેળ બની આમ એક નંબર. હા ટેસ્ટ કરી લો ને એકદમ.
એક નંબર મિત્રો, એક નંબર એટલે એક નંબર, એક નંબર સુપર ભેળ.
બસ બસ તાણ મિત્રો એક નંબર ને બસ બસ. હા
અને આવી તો ભેળવાળા પણ નથી બનાવતા, તો મિત્રો મિત્રોએ બનાવી.
હા એવી અમારા દોસ્તારો મિત્રો સાથે દેખી લો. અમારા કરશનભાઈ, અમારા દિલીપભાઈ મમરા બે પડીકા વધ્યા તે નાખી દીધા અંદર. ને અમારા નીતિનભાઈ ચલો ગાઈસ, તાણ અમે હવે ખાઈ લઈએ ને હવે ખાઈને પછી તમને બતાવીએ બીજો નજારો.
હમ ફાઇનલી અમે
ચલો મુકેશભાઈ, તાણ હવે જમી લો શાંતિથી.
હા મિત્રો, જમવાનું પતી ગયું છે, નાસ્તો કરી લીધો. હવે ભાઈ ઉતર્યા છે, નીચે ઉતરી ગયા.
ચાલો મિત્રો, હવે અમે ફાઇનલી અમે નીચે જઈ રહ્યા છીએ બધા. જોઈ શકો છો હવે ને વરસાદ પણ આવે છે.
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે બહુ.
ટાઈમ બહુ થઈ ગયો, ત્રણ ચાર વાગવા આવી ગયા.
અને આપણું લેજો.
જોઈ શકો છો આ નજારો, જોરદાર લોકેશન છે મિત્રો. જોઈ શકો છો મિત્રો લોકેશન. જોઈ શકો છો અમારા હિતેશભાઈ બધા અમે નીચે જઈ રહ્યા છીએ ને અમે તો રેનકોટ પહેરી લીધો છે. વરસાદ જોરદાર આવતો હતો ને અમે લઈને જ આવ્યા હતા, એટલે અમે રેનકોટ પહેરી દીધો છે. અમારા બધા જોઈ શકો છો રસ્તો પણ મસ્ત છે.
કોઈ નહીં, એમણે પલળવાનું, પલળતા પલળતા ઘેર જવાનું.
હા, અને અમારા પેલા બે મિત્રો આગળ જતા રહી.
મિત્રો, નજારો નજારો બતાવો દૂર.
જોરદાર લોકેશન જોઈ શકો મિત્રો. અમારા મિત્રો આવી રહ્યા છીએ પગપાળા. જોરદાર રસ્તો પણ જોરદાર છે મિત્રો.
અરે રસ્તાથી
જોઈ શકો મિત્રો, હવે મારા બધા ભાઈઓ નીચે જઈ રહ્યા છે મીની પાવાગઢ મંદિર.
ભોય ભોય, ચલો ઘેર જઈએ ઘેર.
બાય બાય.
ચલો ચલો, તો જોરદાર છે મિત્રો. જો આ મીની પાવાગઢ છે, ઉમરેચા ગામનું નામ છે ને દુદાસણામાં આવેલું છે આમ આવેલું મંદિર, ઉમરેચા ગામ ને બાટવાસ કહો તો પણ ઓળખે છે લોકો. જોઈ શકો છો એક નંબર છે, લોકેશન પણ જોરદાર છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, વરસાદ હજી આવે છે, થોડો થોડો વરસાદ ચાલુ છે મિત્રો. સ્નોફોલ થાય છે થોડી થોડી ને લોકેશન પણ મસ્ત છે,
ભાઈ, ભૂખ લાગી પાછી, હેડો હવે ખાઈ લઈએ.
એક નંબર લોકેશન મિત્રો. જોઈ શકો છો આ ગામ, આ ગામ છે, લોકેશન જો.
હા, સીડીઓ પણ મસ્ત છે, કોઈ પબ્લિક પણ નથી આવતી. અમે હિતેશભાઈ બધા લોકો બધા નીચે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો ધીરે ધીરે બધા, જોઈ શકો છો મિત્રો, હા બધા આવી રહ્યા છે.
ફાઇનલી ગાઈસ, અમે હવે ઉતરી ગયા છે.
નિકુલભાઈ, હા
હવે ઘરે જવાનો રસ્તો લઈ લીધો છે.
હા, મુકેશભાઈ અમારા ઘર તો પાછળ આવી રહ્યા છે.
બાય બાય.
લાગ્યો છે બધું.
ચલો ભાઈ, જય માતાજી.
જય માતાજી, જય મા કાલી, વચ્ચે ના જાય ખાલી.
હા,
જય મહાકાલી.
જય.
દર્શન થઈ ગયા છે.
મેં ફાઇનલી હવે નીચે આવી ગયા છે, જોઈ શકો છો મિત્રો.
હાલો મિત્રો, ફાઇનલી અમે નીચે ઉતરી ગયા છે. અમે ગયા હતા મહાકાળી ટેમ્પલ, કાળકામાનું મંદિર છે ઉપર ઉમરેચા ગામ. અને મિત્રો હવે નીચે આવી ગયા છે. તો મિત્રો અમે આખો વિડીયો બનાવ્યો છે મહાકાળી માતાનો અંદરનો ઉપરનો, તો તમે વિડીયો પૂરો નિહાળજો. અમે ટોટલી જગ્યા ઉપર કેમ્પિંગ પણ કર્યું છે, કેમ્પિંગનો વિડીયો પણ છે, તમે જોઈ લેજો. અમારી ચેનલનું નામ છે મિત્રો Thakorji vlogger. તો Thakorji vlogger ચેનલની તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોને શેર.